વડોદરા શહેરના હરીનગર વિસ્તારમાં આવેલ સવૈયાનગર તળાવમાં મૃત માછલીઓ મળી આવી. વડોદરા શહેરના હરીનગર વિસ્તારમાં આવેલ સવૈયાનગર તળાવ મૃત માછલીઓ મળી આવી. વડોદરાના ગોત્રી વિસ્તારમાં હરિનગર સવૈયાનગર તળાવમાં માછલીઓ મળતા આજે રહીશો ઘટના સ્થળે આવીને મીડિયા સમક્ષ કહ્યું હતું કે તળાવમાં માછલીઓ ઘણા સમયથી મરી ગઈ છે, જેને લઈને દુર્ગંધ મારે છે. તંત્રએ તળાવની સાફ સફાઈ કરે જેથી વિસ્તારમાં દુર્ગંધ ન આવે અને તળાવને સાફ સફાઈ પણ નથી થતી, લીલ જામી ગઈ છે, જેને લઈને વધારે દુર્ગંધ મારતી હોય છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
બાપુ, આ કઈ જગ્યા છે અને શું સમસ્યા છે તમને?
આ સવાઈનગર તલાવ છે. એ ગોત્રી ઈએસઆઈ હોસ્પિટલ છે, તેની સામે આવેલો સવાઈનગરમાં આવેલું તલાવ છે, જેમાં બે ત્રણ દિવસથી માછલીઓ અચાનક મરી ગઈ છે. ઘણી બધી માછલીઓ, અસંખ્ય માછલીઓ મરી ગઈ છે એ ગંદુ પાણીના લીધે, અને બહુ ખરાબ વાસ મારે છે. અહીંયા રાતે જમવું હોય કે સવારે બપોરના સમયે તો અહીંયાથી રોડ પ્રસાર થાય છે, રોડ પરથી જવાતું નથી. એટલી અસંખ્ય બીમારી ફેલાઈ શકે એવું છે, જેની તંત્રને અમે બે દિવસથી જાણ કરી છે, પણ તંત્ર કોઈ એક્શન લીધી નથી.
શું માંગ કરી રહ્યા છો?
બસ અમે એટલી જ માંગ કરી રહ્યા છે કે બસ આ તલાવને સાફ સફાઈ કરે અને મૃતક માછલીઓનો એને નિકાલ કરે, કારણ કે બહુ ગંધ મારે છે, અહીંયાથી રહેવાતું નથી એટલી ગંધ મારે છે.
નિકાલ કરો. જી, આપનું નામ?
મારું નામ ઇમરાન દરબાર છે, હું અહીંયા જ રહું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.